હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો હું સવાર સવારમાં નાઈન ફ્રેશ થઈ ગઈ છું ને મસ્ત મજાની ચોટલી વાળી લીધી છે. મારા ને મારા વાળમાં તો મને ચોટલો વાળતા નથી આવડતો, પણ વાળ ધોયા હોય ને લીલા હોય ને એટલે ચોટલો વાળી લઉં છું, કેમ કે પછી આમ કરડે છે બહુ વાળ ડોકે ને એટલા માટે. બીજાના વાળ હોય તો ચોટલો મસ્ત વળે મારાથી, પણ મારા ને મારા વાળમાં તો ચોટલો હરખો વળે નહીં કોઈ દિવસ. અને જો તડકો ફૂલ આવી ગયો છે, જો પાછળ દેખાતો હોય તો ઉનાળા જેવો તડકો લાગે છે અત્યારે. કોઈ ન કહે કે આટલો વરસાદ આવ્યો હોય છે, એટલો તડકો લાગે છે અત્યારે. ને અત્યારે હું ને જીગર જઈએ છીએ બજારમાં, થોડુંક કામ છે એટલે લેવાનું હતું મારે લાઇટિંગ ને થોડુંક ઓલી સ્ટીક ને એ બધું આવે ને એ લેવાનું હતું મારે વિડીયો ઉતારવા માટે. પણ અમે કાલે ગયા હતા, પણ કાલે નો મેળ આવ્યો. ઘણી દુકાને ફર્યા પણ એક જ સ્ટીકને લાઇટ મળ્યું, એટલે અમને એમ મજા ન આવી કે એકમાં શું વધારે હોય ને તો જોઈને લેવાની મજા આવે, એમાંથી એકાદી ગમાડે એમ. પણ જોઈ એટલે જોઈ એવી અમને મળી નહીં, એટલા માટે અમે આજ બીજી વાર જઈએ છીએ કે જો મળી જાય તો સારું, નહીં તો પછી અમારે ઓનલાઈન વસ્તુ મંગાવવી પડશે અને ઓનલાઈન મંગાવશું ત્યારે તમને અવશ્ય કહીશું. તો અત્યારે અમે જઈએ છીએ બજારમાં. ચાલો બજારમાં તમને દેખાડું કેટલું ટ્રાફિક છે નવરાત્રિનું, કેમ કે અત્યારે નવરાત્રિ ચાલુ છે અને નવરાત્રિનો ચોથો દિવસ છે એટલે ટ્રાફિક ફૂલ એટલે ફૂલ હશે. તો તમને દેખાડું અહીંયા જઈને કે કેવું ટ્રાફિક છે ને કેટલું પબ્લિક તડકામાં ફરે છે. જોકે અમે તડકામાં જ જઈએ છીએ અત્યારે, તડકો ફૂલ છે. તો મળીએ બજારમાં જઈને. તો જો અમે માર્કેટમાં આવી ગયા છે ને અમને એવું હતું કે ટ્રાફિક ફૂલ હશે, પણ ટ્રાફિક છે જ નહીં.
હા,
અને એમાં આજ રવિવાર છે ને એટલે ખાલી છે બજાર.
આવલી સિટી બસ રીટા નવી ચાલુ.
હા, જેવું જોઈને એવું ટ્રાફિક છે નહીં, નહીં તો નવરાત્રિનું ટ્રાફિક ફૂલ હોય. કાલ સાંજે અમે આવ્યા ને ત્યારે ટ્રાફિક ફૂલ હતું, પણ અત્યારે રોડ ખાલી પડ્યો છે. જો રવિવાર છે એના લીધે.
રીટા, સિટી બસ લેવા નથી, નવી ચાલુ કરીને સુરત.
હા મમ્મા, તો જો સિટી બસ પાછળ આવે.
અહીંયા પેલા ઊભી રહેતી આ બસ સ્ટેશન.
હા,
તો અમે આવી ગયા છે ચીઝ એન્ડ ચિપ્સમાં નાસ્તો કરવા, અને મારે તો નવરાત્રી છે એટલે મારે તો નાસ્તો નથી કરવાનો, પણ આ રીટા નાસ્તો કરે છે. જો શું રીટા, કેમ? ઓકે.
સેન્ડવિચ ખાવા હાલ.
ચીઝ એન્ડ ચિપ્સ સારી હોટલ નહીં? આપણે અહીંયા જ આવીએ ને, આપણે અહીંયા જ આવીએ કાયમ નાસ્તો કરવા.
પણ આજ રવિવાર છે ને, ટ્રાફિક બહુ છે.
હાલો બધા નાસ્તો કરવા સેન્ડવિચનો. ટાણા કારીટા, શું ચાલે છે?
ચાય ચાય.
ચા બની રહી છે અહીંયા. 4 વાગ્યાની ચા 3 વાગે બને છે. કેમ?
મહેમાન આવ્યો છે એટલે.
મહેમાન આવ્યા છે. બોલો, શું કહેવાનું થાય તમારું?
મહેમાન આવ્યા મહેમાન છે મમ્મીના માસી માસા, એટલે એ લોકો શ્રાદ્ધમાં નહોતા આવ્યા ને, એટલે અત્યારે આવ્યા.
જો આ મારા મમ્મીના માસી છે અને આ મારા મમ્મીના માસા છે. એમને મારા પપ્પાના શ્રાદ્ધમાં આવી નહોતા આવ્યા, એટલે અત્યારે આવ્યા છે મુલાકાત લેવા. અને આ રીટા અહીંયા ચા ગાળે છે. સાંજના વાગી ગયા છે 7 અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી અહીંયા દીવાબત્તી કરે છે અને આજ ચોથું નોરતું છે, ધૂપ દીવા ચાલુ છે. અને અહીંયા કિચનમાં જોઈ લેજો તમે લોકો. ટાણા રીટા, શું ચાલે છે?
આ જો મીઠી સેવ બનાવું છું, પણ તેલ થોડુંક વધારે પડી ગયું હોય એવું લાગે છે. જો.
આ તેલ છે આ?
એ નહીં હવે.
તો છે.
આમાં અહીંયા જો. આ કડાઈમાં જો દેખાય છે.
તો આમ કાઢી લે, આમ રાખીને.
ચાલશે હવે કે નહીં ચાલે?
આ તેલ જેવું જ લાગે.
તેલ નથી, ગોળનું પાણી છે. એ આમાં નાખવાનું છે.
શું જ છે મેનુ?
મેનુ તો આજ બહુ મોટું મેનુ છે.
શું છે?
આપણે ત્રણ જણા છીએ અને મેનુમાં મને પેલા પરસો પડી ગયો.
ફેન કર.
મેનુમાં છે કોબી બટેટાનું શાક, પછી ખીચડી, પછી અહીં લોટ બાંધીને મેં કોઈ રોટલી કરવાની, અને આમાં બનાવ્યું દૂધીનું શાક. મમ્મી અત્યારે નવરાત્રી છે એટલે લસણ ડુંગળી વાળું નથી ખાતા, એટલે એમના માટે દૂધીનું શાક. અને અહીંયા થાય છે સેવ, મીઠી સેવ.
મસ્ત સુગંધ આવે.
સુગંધ મસ્ત આવે, પણ આ તેલ વધુ પડી ગયું, એનો કંઈક જુગાડ કરવી આપણે. અને કાઢી લઈ પાછું થોડું થોડું, કેમ કે બહુ તેલ હશે ને તો નહીં મજા આવે. અમુકને ખબર બહુ તેલ હોય એટલે આમ કંઈક ખાવા માંડે. આમ થાય.
મને થવા માંડ્યો.
બહુ તેલ હોય એટલે કેવું થાય? થતું હશે.
ધ્રુજારી ઉપડે.
એવું થાય મને, આમ મને એવું થાય નહીં, પણ ઘણા મેં એવા જોયેલા છે એવું કરતા, તેલ વધારે પાડે ને એટલે તેલ આપણે કાઢી લઈએ છીએ આમાં.
સારું, તારે બનાવી લો રસોઈ.
અને હજી એક વસ્તુ તો છે જ તે, એ તો બાકી જ રહી ગયું, ગુલાબજાંબુ.
શું શું છે? હા, સરપ્રાઈઝ.
ગુલાબજાંબુ બીજી વાર લાવ્યા આપણે નહીં, એટલે હજી ગુલાબજાંબુ છે. એટલે ત્રણ જણાને કેટલી વસ્તુ ખાવાની? 1, 2, 3, 4, 5 ને 6, 6 વસ્તુ છે.
છ વસ્તુ એટલે એક જણાને બે વસ્તુ બાઇકમાં આવે. ગુડ. ના, જો ધૂપ દેવાની પ્રોસેસ ચાલુ છે. મમ્મી ગૂગલ નાખે ધૂપમાં.
અને રેટાએ કંઈક વઘાર કર્યો એવું લાગે. રેટા, શું થયો? વઘાર કર્યો કઈ?
ના, વઘાર નથી કર્યો.
તો?
પણ આ ગોળનું પાણી નાખ્યું ને આમાં.
હા.
એટલે જો મસ્ત થયું ગોળના પાણીમાં.
છે, મેં કીધું કંઈક વઘાર કર્યો લાગે, એનો અવાજ આવ્યો.
હજી કેટલાક વઘાર કર્યા? બે વઘાર તો કર્યા.
મમ્મી ધૂપિયું લઈને આવે છે. જય માતાજી.
જય માતાજી.